તમારે દેવળિયા પાર્કમાં જમીન લેવી હતી ને, તો મારા વાલા, હું તમારી માટે ગીરમાં જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ તમારા ભાવમાં આપી દેવાની હે, દઈ દેવાની હે. તમારે હોટલ બનાવવી હતી ને, રેસ્ટોરન્ટ પણ બનાવવું હતું અને સ્વિમિંગ પુલ પણ બનાવવું હતું ને મારા વાલા, તો હું તમારી માટે 4 વીઘા જમીન લઈને આવ્યો છું મારા વાલા. બેસ્ટ લોકેશન, રોડ ટચ જમીન છે મારા વાલા, તે પણ દેવળિયા પાર્કમાં આવેલી છે મારા વાલા. તો હવે તમારે ત્યાં જોવા જવાની જરૂર નથી મારા વાલા. અહીંયા બેઠા તમને હું જમીન દેખાડું છું મારા વાલા. તો હવે તમારે ગીરમાં જમીન લેવી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરો ને મારા વાલા. આવા નવા વિડીયા જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને જેને પણ દેવળિયા પાર્કમાં જમીન લેવી હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરો ને મારા વાલા. દેવળિયા પાર્કમાં હોટલ લાયક ખેડ થાય તેવી જમીન હું તમારી માટે લઈને આવ્યો છું. ટાઇટલ ક્લિયર અને જૂની શરતની જમીન છે મારા વાલા. તમારે ફૂલ વિડીયો જોવો હોય ને મારા વાલા, તો અમારી યુટ્યુબ આઈડીમાં એકવાર આટો મારો મારા વાલા, તેમાં તમને ફૂલ વિડીયો જોવા મળશે મારા વાલા. અને અમારી ઇન્સ્ટાગ્રામ બાયોમાં લિંક આપેલી છે મારા વાલા, તો એકવાર જાવ એમાં, તેમાં જઈ અને અમારી યુટ્યુબની વિઝિટ તો કરો મારા વાલા. તમને મોજે દરિયા આવી જશે અને આવી સોનાની લગડી, વાડીઓ, મકાન, દુકાન, પ્લોટ તમને બધું જોવા મળશે મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો? અમારા યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબર કરો અને અમારા યુટ્યુબમાં જોવો, મારા યુટ્યુબમાં જોવો તો ખરી મારા વાલા, તમને આનંદ જ આવશે. અને આવી નવી વાડીઓ જોવા માટે, મકાન જોવા માટે, દુકાન જોવા માટે અથવા પ્લોટ જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો, તેમાં લાઈક કરો અને તેમાં પણ કોમેન્ટ કરો મારા વાલા, જેથી મને ખબર પડે મારા વાલા કે યુટ્યુબ ચેનલમાં મારા સબસ્ક્રાઈબરો કેટલા છે અને કયા કયા ગામથી મારો વિડીયો જોવે છે મારા વાલા, તો મને પણ ખબર પડે ને. એટલે તમે મારી યુટ્યુબ ચેનલમાં જાઓ અને તેમાં યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કરો તો મને પણ ખબર પડે મારા વાલા.